ગયા વર્ષે યોજાયેલા સર્વેમાં સુરતને તેરમો ક્રમાંક મળ્યો હતો અને ઇન્દોર પ્રથમ ક્રમે આવ્યું હતું બે હજાર તેવીસમાં માં સુરતે ખૂટતી સુવિધા કેટલાક પગલા અને ત્રુટીઓનું નિવારણ કરતા આ ક્રમ આવ્યો હોવાનું કહેવાય છે આ સિદ્ધિ બદલ સાતમી સપ્ટેમ્બરે જયપુરના નેશનલ મિશન ફોર ક્લીન એર કાર્યક્રમ અંતર્ગત યોજાનારા સમારંભમાં કેન્દ્રીય પર્યાવરણ વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા નેશનલ ક્લીન એર સિટીના બહુમાન સાથે એક કરોડની ઇનામી રકમ ટ્રોફી અને પ્રમાણપત્ર અપાશે કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ